કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. મહી વેચવાને હું તો ગઈ હતી બારણે, નાનું બાળક મારું સૂતેલું પારણે, ચૂંટલી ખણીને રડાવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ઊંચા સિક્કેથી એ તો ગોરસ ઉતારતો, રોકે મારા છોકરા તો એને રોવડાવતો, ખાતા વધેલું એ તો ઢોળી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ખાંડણીયામાં બાંધેલી છોડી ગયો ગાવડી, પેશી રસોડામાં ફોડી ગયો તાવડી, ઘરમાં તોફાન એ મચાવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ગોરસ વરસાવી એણે મચાવી છે હેલીઓ, બંધ રહ્યા બારણાને બંધ રહી ડેલીઓ, કોણ જાણે ક્યાંથી એ તો નાસી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ઘેર જ્યારે આવી ત્યારે જોયા છલ છલિયા, દોણી મેલીને હું તો દોડી પકડવા, કોણ જાણે ક્યાંક એ છુપાઈ ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ગોપીઓનો શામળો આવ્યો નહીં હાથમાં, ક્યાંક છુપાઈ ગયો સખીઓના સાથમાં, ગોપીઓના ઘરમાં એ તો નાચી રહ્યો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. ગોપીઓના ઘરમાં એ તો નાચી રહ્યો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, માખણનો ચોર ઘેર આવી ગયો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.